મૃતદેહને ઓળખી ના શકવાના કારણે એમના પરિવારજનો અને મૃતદેહના જે ડીએનએ હોય છે એ મેચ કરીને સાયન્ટિફિકલ આધારના માધ્યમથી એમના પરિવારજનોને આ મૃતદેહ સોંપવાની જે કામગીરી છે તે ઝડપથી થઈ શકે તે માટે પરમ દિવસે મોડી રાતથી, એટલે કે ગઈકાલે પરમ દિવસે રાત્રે ત્રણ વાગ્યાથી આ તમામ સેમ્પલિંગ કલેક્ટ કરીને તાત્કાલિક ધોરણે એના ઉપર કામગીરી કઈ રીતે થઈ શકે જેથી પરિવારજનોને જલ્દીથી આપણે મૃતદેહ સોંપી શકીએ.
દેવી બૂમ છે. બસ.
આ ડીએનએ મોટર માર્ગે જો લાવે તો કમસે કમ ચાર કલાક લાગે, જેથી મુખ્યમંત્રીશ્રીના આદેશથી એર એમ્બ્યુલન્સના માધ્યમથી તાત્કાલિક એફએસએલ ખાતે પહોંચાડવામાં આવ્યું. કાલે વહેલી સવારે પાંચ વાગ્યાથી આ કામગીરીની શરૂઆત કરવામાં આવેલી હતી. કુલ અઢાર લોકોની ટીમ એફએસએલની કાલે સવારથી હાલ સુધી સંલગ્ન આ કામગીરીમાં લાગી છે, પરંતુ આની જે પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા ખૂબ લેન્ધી હોય છે. કુલ મળીને નવ સ્ટેપની અંદર આ કામગીરી કરવામાં આવે છે. આ કામગીરીમાં ખાસ ડીએનએ સેમ્પલના બ્લડ થતા જે બોન્સ હોય છે અને મરણ જનારના જે પીએમ દરમિયાન લેવાયેલા જે નમૂનાઓ હોય છે અને એમના પરિવારજનોનું બ્લડ, એના માધ્યમથી આપણે મેચ કરીને આ પ્રક્રિયાને આગળ વધારતા હોઈએ.